જીવણિયા જીવણિયા, તમે આ સરપંચ સામે ગરમી કરી જશો ને જીવણિયા, હાખો સમય આપવા દો, સમય આવશે ને એ દાડા હું ભૂલી જજો. હું તો સપનો જોવા સપનો તમારા મેલામ તો અમુક ખરા ને ટોલું તો ટોલું, પણ એક આવરું રોડું એ નહીં સોરું. જો કે સરપંચ ના સામે ગરમી કરી જશે, હજી તો બહુ પછતાવો થશે જીવન. અમુ ખેમાના રોડ થઈ જાય ને પછી વાતો તમારી છે. અમુ તો ગોઠવું જ નહીં જીવણિયા, આવતા ને જતા તને તો બે ઘસી દેવી છે. હા ખા, તું સરપંચ ના હમું બગડી ગયો છે ને, આમ તું તો ખરો સરપંચ ને દાઢે સડી ગયો છે જીવણ. આ તો હું નહીં ભૂલું, તમે ઘેર આવીને મારી ગરમી કરી જશો. હા સ્વામી, એક વાત બાબુજી આવી જાય ને પછી એક વાત રોડ મપાઈ જાય ને પછી શાંતિ. હા હા,
સરપંચે વેલા વેલા કહી દીધું કે આઈ જજો ઘેર, અને ઘેર જઈએ એટલે પાછા નાહી ગયા હોય છે ગામમાં. આમ પાછા શેરી શેરી વાના ગામમાં જવાના, ખોળવાના અને પાછું માપ તો લેવાનું રહી જ જશે. કઈ જ્યાં છે કાલે તો કીધું કે માપ હવારે લઈ લઈએ ને અત્યારે શિકાર શો ખોવાઈ જશે. આ બહેન
અમે હેલો કી હેલો, હું ઘેર મંજીરા વગાડતા તો કહું
મંજીરા નતો વગાડતો, તંબુરો વગાડતો તો.
તંબુરો વગેરે વગેરે તો આપણો તંબુરો વાગી દે કોક દારો.
તંબુરો વાગી જ હતે.
આ મથીન મેર પડ્યો છે તે વળી કોમકાજ થઈ જાય ને તો હારું, ગામમાં એટલો તો વિકાસ થાય કે નકર એક નંબરના ગધેડા બધા ભેગા થયા છે. હવની લાઈનમાં આપણે ગધેડા કોક કે હ
આમાં વિકાસ થવાનો છે તો થવાનો જ છે, પણ જે કરવાનું છે એ કરવાનું છે.
તે કરવાનું જ છે કે
હેડો ઉભા થો.
પટ્ટી પકડજો પાછા, વયા કોઈ ડખો થાય ને તો પછી વર રાખજો પાછા.
આમ હોય તો કશું ચિંતા નહીં, પેલા ખેમાઈ જવાબદારી પૂરેપૂરી લીધી છે કે ચિંતા નહીં કરવાની, મારી જવાબદારી, એટલે બધું આવી ગયું.
જવાબદારી તો પુંજાવાળા છે નથી લીધી, પણ બીજા દાડા મુસાર તો ઘેર આવી ગયો કેવા.
એ બધા ખરા ને એ બે બાજુ બોલ્યો બોલે છે એટલે ઈવાની કન ના ચાલે કશું. એ અત્યારે બોલે ને કાલ ફરી જ હોય.
બીજું કઈ નહીં, ગામમાં ઢોલકીઓ વધી ગઈ છે બાબુજી, બે બાજુ વાગે છે.
એ ઢોલકીઓના લીધે તો ગમની પથારી ફરસ હતા ને.
મંજીરા વગેરે વાળા ઓછા છે પણ ઢોલકી વગેરે વાળા બહુ છે.
સરપંચ બધાનો વિશ્વાસ રખાય, પણ બે બાજુ બોલતો હોય એનો કદી વિશ્વાસ ના રખાય. ગળીવાર ઓમે બોલે ને ગળીવાર ઓમે બોલે, એનો ભરોસો કદી નહીં રાખવાનો.
આપણા ગામમાં માણસ ઓળખવાને એ તો લોરાના ચણા ચાયા બરોબર છે હો. પાછું
માણસને ઓળખતા ઓળખતા તો તમારું વતું થઈ ગયું હોય સરપંચ.
વાત સાચી છે, બોલું છું જેવું પોપટ જેવું, પછી તો આ કાકરા બોલી ઈશ્વર ચોથી કાઢે છે. આ જીવણીઓ મુસા મુઠાથી મોસે ઉડે હ.
નહીં ઉઠતી.
કાલ સેવી ગરમી કરી જો બે ગ્લાસ મારી તો
અને જે મેઠું મેઠું બોલતા હોય ને ઈવાનો ભરોસો તો કદીએ નહીં રાખવાનો.
મેઠું મેઠું બોલી તો મેઠા જામના મૂર કાઢી નાખ્યું છે. અમો આ જીવણિયાન તો ખરા ને મારી દાઢામાં છે જીવણીઓ તો નહીં છોડું બાબુજી.
એ તો સરપંચ એરા ગમે તે કરે, મેઠું બોલીને મૂળ કાઢે, ગમે તે કરે, પણ કુદરત તો ખરા ટાઈમ ન્યાય હાથો જ લાવે.
અરે કુદરત નું તો ન્યાય આલવો ચાલશે, પણ મારી ઝપટમાં આવી જાય ને એ તાર હું ન્યાય આલી જોઈવન.
આમાં સરપંચ મેલો કે લડાઈ ઝઘડા બધું કોઈ કરવું નહીં.
ના ના, રીત તો જબરી ચડી છે બાબુજી, ઘેર આવીને ગારો દઈ ગયો છે જીવણીઓ તો. આ તો હું તો થોડા હાલી મુવાલી માણસ છું, ગામનો સરપંચ છું.
એ તો એ સમય આય નો જવાબ આલી દેવું, પણ હાલ શાંતિ રાખો, ઝઘડા નહીં કરવા.
જવાબ તો નહીં આલવો, પણ એકદાર એવી બોડા મેલવી છે ને નોમ ના આવે એવું.
આમાં તમે સરપંચ છો, આ બોડા મેલવાનું ને એ બધું તમને ના શોભ.
ના ના, અમુ તો ઢોલકી વગાડતા મારે શીખવું પડશે.
જેવા સાથે તેવા એવું.
તાણ અત્યારે ખરા ને એવા નાઈ છીએ ને તો ઘેર આવીને વરઘોરું નીકળે છે, એટલે આપણે ખરા ને સીધા નહીં રહું બાબુજી. અમે સીધું લાકડું ખરું ને પેલું કપાય એટલે ઓકાર રવા મજા.
સાચી વાત, વાત સાચી છે.
હા, હું બંધ કરી દીધું હતું ને. હવે મારો ઓછો હું નહીં હોતો ને ભેંસણ ઢાળિયામાં ખરો ને કૂતરો પહેરી જાય છે. ના હોય ને તો અમે સરપંચનો સમાચાર આવ્યા હતા બાબુજી બેના કે ખેમા તારે જે થોડું ઘણું હજ કરવાનું હોય ને નેડિયામાં હજ કરી દેજે, એટલે કે રોડનું કામકાજ લેવાનું છે તે માપણી કરવાના આવવાના છીએ. ના હોય ને તો જે જે બાવળિયા નડતરવાળા છે ને ઈવન થોડા થોડા કાપી અને બાબુજી અમે દેખાવ કરીને મેલું અને આવું ને એટલે 4-5 બાવળિયા કાપવા માંડી દઉં. બાકી તો આ રોડ ઓલે તો મેં ગામમાં આખું આઘું પાછું કરી નાખ્યું છે. આ જીવણિયાને ને ચોમા કાકાને કેટલા હાથ ઉપર રાખ્યા તાણે તો મારી આ ભેંસોનું ઢાળિયું રીકણ રોડનું સેટિંગ થયું છે. ગમે તે થાય હોય કારણ રોડ થઈ ગયા ને પછી તો ચિંતા જેવું જ નહીં. રાહ ધોક ધોક ધોવાઈ ધોવાઈ કેવું થયું છે. અને ચોમાસાનું પાણી ભરાય છે ને તે વચ્ચે નીકળાતું એ નહીં. બોલો ભેંસોને સાર પૂરો કરવા છે રીતના આવવાનું. પણ આ જીવણીઓને રહ્યા ને બધા મૂર્ખા જેવા છે એક નંબરના. એટલે આ રોડ થાય તો આપણા સારું કે ખોટું, ગંદકી ના થાય, કોઈ રોગ ના થાય, ઉપરથી ચોખ્ખાઈ રહે, એવું બધું તો સમજણ પડતી જ નહીં.
આ ખેમાનો આઈડિયા કોમ કરી ગયો હો. કાલે ખેમાએ જે કીધું હતું ને એ કર્યું ને, ખાલી બે ગ્લાસ મારે ને એમાં તો ઘેર જઈને બગડે ને એટલે સરપંચ ને બાબુજીને બધા સેવા થઈ ગયા હતા. હા, આમ કહેતા હતા કે ખૂંટો મારવા આવીએ છીએ, આ જઈને બગડે ને ઘેર તે ખૂંટો મારવા હજુ લગન આયા નહીં. જો આવે ને તો પાછા ના જોય કે યાર ઈવન ખબર છે જીવનની. પણ આઈડિયા કોમ કરજો. ના હોય ને તો આ સરપંચ કાર્યન બનાવ્યો છે ને એના જગ્યાએ ખેમલાન બનાવ્યો હોત ને તો સારું હતું. સરપંચમાં તો ખેમલો જ ચાલાયો હતો, એની બુદ્ધિ એટલા ગોમની રોનક લાવી દે એવી એની બુદ્ધિ છે. પણ આ કાર્યો રહ્યો ને એ કશું કરતો નહીં, બસ ખાવા બેઠો છે.
ઘરનું ભરવા બેઠો છે, ઘરમાં જ ભરાશે બધું. જે આવે છે ને ગામમાં એ બધું ઘરમાં જ ભર્યું છે, કશું મેલ્યું નહીં કશું. અને ગામમાં કશું સારું કરતો નહીં. અને મારો રોડ બંધ રહ્યો ને તે સારું કર્યું. આમ તો મારે જગ્યા ખાસી જતી રોત, પણ અમુક ભેંસો બંધવા થશે ઈ કણ શીલા નાખી દીધા છે, અમે ચિંતા નહીં. આ શું કરે વળી રસ્તા વચ્ચે વચ્ચે ખેમો કોટા કાપે છે. આમ તો કદી કોટો બોટો કાપવા ના આવતો, આજ તો કોળી લઈને આવી ગયો છે ને કોટા કાપવા. ખેમા, એ ખેમા, આ શું કરે ભાઈ?
હા જીવનલાલ, આવો આવો આવો.
આ શું કરે?
જીવનલાલ, રસ્તો ચોખ્ખો કરું છું.
ના ના, હારું. આમ તો રસ્તો ચોખ્ખો કર્યો હોય ને તો બાઈક લઈને જઈએ, એકો લઈને જઈએ, ટ્રેક્ટર આવે.
મારા જીવનલાલ ખરા ને, આખો દાડો અમારે ઢોર પાવા લઈ જવાનો,
હા, એટલે ઢોરોનું કોટા ના વાગે ને એટલે સાફ કરી હારું.
રાતમાં સાળ પૂરો કરવા આવવું પડે. આ હેરો જજરો રીના જીવનલાલ, એટલે કીધું ચોખ્ખું હોય તો સારું.
હા, ના ના, ચોખ્ખું જ રખાય.
અને સરપંચ ને બાબુજી બે જણા ખરા ને માપણી કરવા આવું છું હોય કણ.
હા હા,
આ તમારી બાજુ પેલો રોડ હતો ને એ કેન્સલ થઈ ગયો, એટલે અમે એને હોય ગોઠવણી કરે છે.
ઓવા
મેં કીધું કશો વાંધો નહીં, હું ના હોય તો ચોખ્ખું કરી દઉં, કીધું એટલી ગોળા થોડું.
એ ખેમા, તું તો કહેતો રોડ બોર્ડ ના બનાવવાનું કે.
અરે જીવણિયા બનાવું તો સારું કર.
એટલે અમન તો ના પાડતો તો કે જીવન રોડ બનાવવાની જરૂર નહીં.
જીવન વાયકણ મારા બાપાનું કોઈ ભેળાઈ જાય છે, ભેળાઈ જાય છે કે
અરે તારા બાપાનું ભેરે તો નહીં જતું, પણ
ઓમાય ખરું ને. આ ઢાળિયું રે ગોમઠોળમાં નહીં, ખબર છે ને, ખબર છે ને? ઓય રોડ થશે તો મારા બાપનું હું જતું રહેશે.
ખબર તો
પેણ તો તમારા ગોબરબાની માલિકીની જગ્યા જતી હતી, ખબર છે એમ નહીં પડતી?
એ ખેમા વાત સાચી છે, પણ તું કહેતો હતો કે સરપંચ ને ગામમાં જે ગ્રાન્ટો લાવે છે, રોડ બનાવે છે ને, એ બધું ખાઈ જાય છે. ખેમા
જીવન દરેક ગામમાં આવું હોય, સરપંચનું કમિશન તો હોય જ હોય. અને રોડ બનાવી દે તો ખાઈ જાય તો રૂપિયા ખાઈ જાય, કોઈ રોડ તો નહીં ખાઈ જાય કે?
ખેમા,
મારે તો મજરત આવશે કે નહીં હેડવાન, સમજણ પડે છે કે નહીં?
અલે ખેમા, ઓય રોડ ના બનાવાય નહીં.
ઓય મારા બાપની શું પાર્ટીઓ છે લ્યા.
ઓનું વાકાનું કાવ લે ઉભો રાખ્યો લે? હા, ઓનો તું શું ભરોસો કરે છે? આ માણસનો વિશ્વાસ તું કરતો ના વધારાનો.
સમ લે
આ ખરો ને સરપંચનો પારેલો કૂતરો છે લે.
સરપંચ નો પારેલો.
એ બસ તારી જિંદગી ઓમ નો ઓમ જાઓ. આ કોટોમાં ને કોટોમાં જેનું જો તાને કોરી ખભા લઈને ફરતો જોય. હ,
શોભા કાકા
બસ વાર્યો જ કરે જિંદગીમાં. હું કરે,
વાળ્યો નહીં કરતો, ચોખ્ખું કરું છું બધું તાને.
હું ચોખ્ખું કરે?
અને બે જણા શોમા કાકા એ તો બીજી વાત હતી, જેમ ગામમાં માણસ ભેગા થયા, હારા છો, મજામાં છો, સુખ શાંતિ એવી વાતો કરતો તો વાત કરો.
અરે આનો તો હું વાતો કરતો હતો. ઓની વધારાનો વિશ્વાસ નહીં રાખવાનો. અરે ખરો ને ગામનો એક નંબરનો ઢોલકી છે, બે સાઈડ ઢોલકી વાગે સારે, એટલે ઓનો વિશ્વાસ નહીં રાખવાનો.
હા શોમા કાકા, હું કોઈનો વિશ્વાસ નહીં રાખતો કે કોઈના ઘેર જઈને બેસી નહીં રહેતો, પણ કોઈક મારા પાસે આવે તો મારે બોલવું કે ના બોલવું?
મારા સાઈડ જો કે મારા સાઈડ રોડ બનાવો તો પણ રોડ જ કેન્સલ કરાવી દીધો ને.
ચિંતા કરશો નહીં બે બે જણા, કોઈ એના બાજુએ નહીં બને કે તમારા બાજુએ નહીં બને.
હા, બનાવાય નહીં દેવાનો કે મારે સારું થયું.
ઓય મારે ઓય બનાવવાનો છે. એ હવ હેડવા ચમ આરો ટો તો નહીં બનાવવાનો કોઈ. ઈ તમારી કાલ કેન્સલ થયો ને એટલે મારા હોય નક્કી કરે હોય રોડ બનાવવાનો છે.
હા કોઈ કન રોડ બના એટલે ત્યોકન તાર અમારી કન રોડ બનતો હતો એટલે તું નતો કહેતો કે સરપંચ ઇન્કમની પૈસા ખાઈ જહ, એ તો પછી સરપંચનું નામ ઊંચું થાય લે, અને પછી સરપંચની ગોમમાં વાહ વાહ થઈ જાય અને પોસ વાર પાછો એ ચૂંટાઈ ના આવે.
તાને શોમા કાકા તમારા બધાની વાત સાચી. હું મારા એકલાથી કોઈ પીપુડી ના વાગે. હું જોતો કે આવા પણ ના મેળાયો. તમારે જેવો હું કોઈ હરીખમ માણસ નહીં કે મારું વજન ના પડે કે ગામમાં.
પણ તું વાયકન એમ નહીં, વાયકન તાનું કા રોડ બનાવવા દે, જવા દે કઈ શોખ બીજા.
શોમા કાકા પેલી રહી તમારા માલિકીની જગ્યા છે અને હારીએ ખરી ને ગામમાં પેલી શું કહેવાય આ આપડે ગૌતર કહેવાય, ગૌતર થાય એટલે.
હમ પેલી
અને પાછું સંપૂર્ણ ઢાળ્યું એ મારે તો બહાર નહીં, એટલે કીધું હોકે થતો એ બોને મારું ઢાળ્યું એ પાકું થઈ જાય, સમજણ ચમ નહીં પડતી.
હા, એટલે વાયકન રોડ થાય એટલે તારે પછી કન ગૌચરમાં નોમું થઈ જાય એમ.
સોમા કાકા રોડ બોર્ડ થાય તો ગામમાં સારું કા. અને બાબુજી ને એના બે જણા ખરા ને આખું ગામમાં ફરી ફરીને થાચ્યા કે ના હોય તો કે આ રોડ ખરો ને અમે નપાસ જ કરવો પડશે કે છોય મેળ આવે એવો નહીં. એટલે રળ્યો ખળ્યો પછી હું યન પાસે જો અને મેં પછી કહી દીધું, કીધું ના હોય તો તારે મારા ઢાળિયું રીકણ બનાવી દો, તે તૈયાર થઈ ગયા. એટલે અત્યારે આવું છે માપણી કરવા.
આ રોડ બનાવવાનું તે કીધું હોય એટલે તું એમ કહેતો કે રોડ ના બનાવાય ના બનાવાય,
સોમા કાકા ગામમાં છે
હા, ખેમલા એમ કહેતો હતો લે, અમન તો એમ કહેતો કે વાયકા રોડ ના બનાવો, રોડ બનાવો તો છોકરા મહી નાખે બધા ને ઈસકાવન એક્સિડન્ટ થાય ને એવું બધું
તું
જીવણિયા, મારા વાયકન છોકરો છે, મારા છોકરો ગામ મારે છે, મને કોઈ ચિંતા ખરી?
કહેતો. આ ખરો ને હારો ડબલ ઢોલકી છે, આપણે બે નહીં, હું ઢોલકી નહીં, હારો ઢોલકી છે.
એ એ લુખ્ખા, એ ગોબરિયા વાળા,
મને ખબર છે તારી એક નંબરના લુખ્ખા.
એમાં તમે ખરા ને એમાં અમને ખબર પડી તમે અમારી કન રોડ કેન્સલ કરાઈ અને વાયકન મંજૂર કરાયો.
આ સોમા કાકા રોડ થતો હતો એટલે તો બે ભાઈ ટચકે લડતા હતા અને હું આઈકન મારા આઈકન રોડ થાય છે તે વિરોધ કરે છે.
સરપંચ અમે મારે બનાવવાનો હતો એકન, મારે બનાવવાનો જ હતો, તી ના પાડી હતી એકન.
વિરોધ નહીં કરતા તું લુખ્ખા, મન બંધ રખાય તો રોડ
એ મુસા,
એ
આઈ જશે હોય કરીએ.
કોઈ હું છે પછી કોઈ હું કરે છે?
તમને એમ નહીં, તમને આખું ગોમ નડે છે અને આખું ગોમ તમારા બાપનું છે,
એટલે કને કીધું નહીં.
અમાર બાપનું નહીં,
તો પછી કંટાળીને અમે આટલા આયા છીએ એટલે ભાઈ.
એટલે ગોમડો તું કોઈ સરપંચ નહીં થઈ ગયો કે જો કોમ ચાલુ હોય કે ના ઠંડો થઈને ઉભો થઈ ગયો?
ગામનો સભ્ય છું.
એ સભ્ય તારા ઘરનું દા નેકર નેકર
સભ્ય તને સભ્ય થઈ ગયો?
સરપંચ લાફો નહીં મેલવાનો, સરપંચ હોય એટલે કોઈ હાથ નહીં ઉપાડે, અને હાથ ઉપાડશું ને દર ધોત પડી જવું.
એ
સોની મોની હેડવાનું કર, આ કો તારો મેલ્લો નહીં.
રાખજો,
આ તો ગોમ
ઘરી ઘરી હાથ ઉપાડો પણ એક દાડો હાથ જ ભાગી
એ જીવણિયા,
જીવણિયા, એ
નાખો, હજી ખબર નહીં હો. હે
સરપંચ નું
એ ખેમા,
સરપંચ
મોનું મોનું
એ ખેમા,
એટલે હું લાયો
બોલાવજે. હા, હું પહેલાથી વન ચોખવટ કરીને લાવ્યો છું.
એ જીવન,
કીધું મારા મેલ્લામાં પરભારો કોઈ હાથ લગાવશે તો હું બેઠો છું.
આ બધું આ
જો વધારે પેલો કહો ને તો જુદો કરી નાખ્યો. હવે
એ ખેમા આપણે જુદું નહીં કરવાનું, આપણે જે કાયદેસર થાય ને કરવાનું છે.
એ જીવણિયા, એ બંધા લે, બોલે નહીં.
જુદું તો આને કરવાનું છે.
એ સરપંચ
તું
બાબુજી કાલ જોજો
વાયકન
કૂતરા જેવો છે. તારા ઈકન રોડ કરતા હતા એ દાળ કૂતરા પઠિયામાં મન ગાળો દઈ ગયો છું, તું એ ના પાડતો તો પછી ઓય હું નળે છે?
એટલે મને તો
અને ઓય ખેમા એવાનું છે, બધું ખેમા એવાનું મેલ્લો છે, તમને ઓય નળે છે કોઈ?
પણ બાબુજી
તમારું આ કરે કંકુતરી આલી.
આખા ગામમાં હારું થાય છે, તમને ગમતું નહીં.
અમને તો ગમે છે પણ મને નહીં ગમતું.
લ્યો લ્યો કરો વાત, લ્યો લ્યો.
કોના જેવો તો માણસ ના મળે. આ રોડ ફેલ થતો તો સોય બનાવ એવું નતું, તે ખેમો કે હોય બનાવી દો એટલે હોય
હા,
બીજું કોઈ નહીં બાબુજી, આ ઢોલકી ખરા ને બે બાજુ વાગવાનું ચાલુ થઈ જાય.
એમ નહીં. એ સરપંચ,
સોનો મણો જ્યાં વગાડતો હોય ને એ વગાડજે, નકે એક દાડો એવી વગાડે ને તો બે બે બાજુ ફૂટી
એ સરપંચ.
દેખો નેકળો બે બે.
જાઓ.
એટલે હું ઢોલકી નહીં, આરો ઢોલકી છે.
એ નેકળ નેકળ, માર મેલામાં આવવાનું જ નહીં બાબુજી.
એ ઉભો રહો.
એ ખેમા વાવ ઉભા રહ્યા, એટલે જોઈ રોડ માપવાનો હતો. અને હું તો 300 ફૂટ બનાવવાનો હતો ને, મારા પોતાના પૈસા 100 ફૂટના બીજા પૈસા આલું છું,
હા,
વાહ વાહ વાહ,
400 ફૂટ કરવો છે.
અને આવી રીતના સરપંચ ગામમાં આવી રીતના જ વિકાસ કરો.
શાબાશ,
હું તો કહું છું આવા
તમે તો ખરા ને પેલા ઢેસણામાં ખાડામાં થઈને અમે હેડે છો, તમારા કોમ નહીં.
બરોબર છે.
અને આવા મારી
અમને ખાડામાં ઓને નાખ્યા છે, બીજું કોઈ નહીં.
સરપંચ, અમારો રોડ બનાવવાનો તો હું તૈયાર નતો થયો.
લ્યો લ્યો,
આમાં તારી ટોપી ઉપર કશું કરવા નહીં.
તારે કોઈ તૈયાર નહીં થવું.
જોજો જોજો
આ વાને નુગરાઈ ના પાડી હતી.
તમે બધા ભાઈઓ ખરા ને,
બાબુજી, દોડા દાડા ફરી દે, વિશ્વાસ ના કરતા માણસોનો. તમને ખબર નહીં
પણ તમે ખરા ને.
કનો વિશ્વાસ ના કરતા લે?
તમારો તારો બાપો એવો હતો ને, એનોય બાપ એવો હતો.
અરે વિશ્વાસ તો તારો ના કરાય.
એ
એ લુખા મૂર્છન
બાબુજી
મૂર્તન્ય વાળા વધારે.
એ કોરીથી નહીં પીવાતા.
એ ખેમા, તું રહેવા દે, કોમ થવા દે, કોમ થવા
જોઈ કોરીઓ.
હું છો ના પાડું છું.
દે.
એ તું તારો બને ને આ રોડ જેવો આડો થઈ,
સારું થાય એટલે કોઈને નહીં ગમે.
હા હા, આરોટ થયું,
આ રોડ જે
અને તમે તારે ગામમાં આવી રીતના જ કોમ
આરોટ થયું. દા
ઈ થઈ નેકર બાયના થઈ નેકર.
થયું.
હું કઈ લે, હું કઈ નાખે, હું કઈ નાખે તું, હું પોતરું ફોડી નાખે મારું.
ઈ લાકડો નાખી થઈ નેકરવા નહીં દેવ, નહીં નેકરવા દેવ.
હા, મારે અમે ઈકણ આવવાની જરૂરત નહીં. મારા રોડ નતો એટલે મારે એકો લઈને છે ને આવવું પડતું. તું તારા આમાં આડો ઊંઘી રહેજે કે મારે તો રોડ થાય એટલે હું તો હોય થઈ ગયો.
કે આમાં કોક ગધારાનું મોઢું જોવું સારું, બાકી ઓણો જોવું ખોટું.
હા, એ કઈ વચ્ચે જ મોટો ટાળવો છે.
અલે એ કોઈ જવાની જરૂર નહીં હોય, રોડ આરે પાસ કરાવો અને બધું આ બાજુ જ કરાવવું છે.
હા સરપંચ, મારે એક વાળો રસ્તો થઈ જાય કે
અને સરપંચ જો તમને કહી દઉં, કોણ ખોલીને વાપરી લેજો, ગામમાં વિકાસનું કોમ આવે તો ઓના બાજુ એક ઈટે ચોળવાની નહીં.
હા, પછી ચૂંટણી વખત આવી જજો વોટ લેવા.
ઓવા એ આવજો, ખબર પડે.
ઓવે
ચિંતા કરશો ના, આપણો મેલ્લો પેટી પેક તમારમાં કોરે કોરો પડશે.
હું એ ઉભા રહો, બરોબર.
અમે તારા મેલામાં ચાર ઘર છે મિલકે ચાલ.
મેં તારા 24 છે ને એમાંથી 12 તો 22 જેવા છે.
હું ઉભા રહો, બરોબર બરોબર. હું પેટી પેક છે, હું પેટી પેક છે.
મારો આખો મેલ્લો પેટી પેક છે, હું કહું ને એટલો ડગલો પર બધાય.
અરે તારી પેટી જ ખાલી છે ને
અમે તમાર જેવા નહીં, આ તો કિલો કિલો તવાણા ફરી દો બે ભાઈ એવા છે. એટલે ચિંતા ના કરતા, વટકે સાથ તમને
ઓવા આવજે આ વખત.
સરપંચ હોભળો,
ફુલાર પહેરાવવાની જવાબદારી આપણી.
એટલે.
કોઈને ચવાણું આલવાની જરૂર નહીં કે કોઈને નાસ્તો કરાવવાની જરૂર નહીં.
હા,
આ કોમ કરો, વિકાસનો કોમ કરો તમે તાર. ખાલી 12 મહિના વધ્યા છે, ધમાકેદાર કોમ કઈ નાખો, કશું બાકી રહું ના જોવો.
એટલે
ગામમાં બધા કોમ થા, પણ જીવણી વણ મેલના તો બગલ અધાર
ઓહો,
નીકળો,
ન કરવાનું કરો.
કશો
લેજો
હલો હલો.
વાંધો નહીં.
તમારી મારે કોઈ જરૂર નહીં. એમ
હા હા, તો
તું એ તને
આ બાજુ હેળો,
ચૂંટણી આવે એટલે ખબર પડશે.
અમે બગલ ધરજ કરવાના છીએ.
તમે માપજો, માપો એ તો આખું બે જણાના વોટથી
અમે બગલા ધરજ કરી દેવું.
આ બાજુ.
કોઈ સરપંચ નહીં બનાતું.
આ બધું ખરું નોના દખિત થયું છે. આ
હા, આ
એ
મૂર્છન્યા વાળો
મૂર્છન્ય વાળા કર્યું છે બધું.
એ ગોબરિયા વાળા,
એ
એ
એક તો મારા મેલ્લામાં આવવાનું પાછું દાદાગીરી કરવાની,
આગોરા આગોરા લે, આગોરા તું.
મારો રોડ બનતો તો ઈકન તે મી ના પાડી.
તે હું કરવા ના પડી ખબર આવા
હા,
તારા દાખ
મારા દખી તે લુચ્ચો લડો છો, બે ભેગા થઈને બે ભાઈ ભેગા રહી શકતા નહીં, ગોમ હું ભેગું રાખતા છો તમે.
કરાર કેમ આપણી
બાબુજી એટલો પકડો, એટલા થબલો, એટલા હું હલે એ હું
એ સરપંચ આ બધું ખેમાઈ કર્યું છે, અમારે ત્યાં રોડ બનાવવાનો છે, આપ કેન્સલ કરી દો.
અમારી માપી લો કે આ બંધ
હવ હવ હેડો.
આમ તો માટીનું ટોલું એ કે નહીં નખાય, કચરો તમારા મહેલામાં નહીં નખાય, જે છે એમના એમ જ રહા ને કરવાનું કરો.
રાખો, બંધ રાખો.
હલો હલો.
આ ખેમાઈ અમને બધા બે વંચર આયા હતા,
હા, તું વાદળો હોય તને ચડાયો છે, વાર રાખે કે ચડતા
આ બધું એને ભરાયું તું.
તો પછી વાર રાખે કે ભરાયું એટલે ખાલી થઈ જાય.
એમ નહીં સરપંચ, હજી માલ તો નખાય નહીં ને, એ માપી લે ને અમારી.
હા ત્યાં નાખી દેડો. હવ
ના ના, અરે તો ખરા ને સરપંચ, હમ કાલ સેવી ગરમી કરી ગયા.
એ કન અમારે રપત પર.
હા, તમે તો ખરા મારી દાઢેમાં છો હજી તો.
એ
હાખો, તમારે તો ખરી ખાલી કરવું પડશે, ખાલી.
હું નહીં પીતો પણ ખેમાઈ કીધું તો પીન જા.
ના ના, તો આગેવાન થઈ જાય ને મેલાના.
હે જીવન, અમે આપણે કોઈ કગરવાની જરૂર નહીં, આપણે તો બીજો સરપંચ લાવશું એટલે બનાવી દે.
એ સરપંચ, તમે અરે એરિયા લાવવું હોય તો લાવો ને, બીજી બધી વાતો પડી
હા, લાવી દે, લાવ ચલાવી દેજો.
હા
મેલો. મારી વાત સાંભળો, આ ઘર આગળ 10-10 ફૂટ બહાર ખેંચીને મેલ્યું છે ને હોય એ કાયદેસર માપની લાઈન કાલે જેસીબી લાઈન હરખું કરવાનું કરો.
હા હા, પરે કાઢો, પરે કાઢો,
એ પેલીઓ
આવજો જેસીબી
અમે નડતા હોય તો
બનાવી છે
લઈને.
વાત સાચી છે બાબુજી, ગામમાં દબાણ હટાવવાની જરૂર કરી, બધું થઈ
પરે કાઢો.
કેમાં એને કામકાજ અમે લેવાનું જ છે.
બેસી ગયા છે.
ઓહો, બરોબર
અને ખરા ને
ચિંતા કરશો નહીં, જેસીબી વાળા પાહણ હું બેસ્યો.
બરોબર. હા હા, આર્યો દબો નહીં ખરાબામાં
આ પેલું નહીં
એ તો બધું જતું રહે, આ વાળ બાર બધું.
લઈ લો, લઈ લો, હાલત લઈ લો, હાલી ચોપી નાખું, ચોપી નાખું, લઈ લો.
અને હું તો કહું સરપંચ
કેમાં સમય આવે ને દાડે બધું ઉલાડી મેલવાનું છે.
ગામનો વિકાસ થતો છે, ગામનો વિકાસ થતો છે ને તો ખેમા મૂર્તની હળી નડતી છે ને તો હળી લઈ લેવામાં છે. ને કહેતા હતો અત્યારે ઉઠાઈ
જોયું
આમાં તું જ આખો હાળી છે, હાળી જેલો.
લઉં. એ તારા જેમ બધું પતાઈ પાડ્યું નહીં. હું કેવું સરપંચ? હે
જોઈએ છીએ,
આવો એ બાજુ આવો.
મફતનું
ના ના, ડોશી લોબા ટોટિયા કરીને રોટલા કરે હે ને રોજ
જોઈએ આમાં.
ઓહો
વચ્ચો વાસ.
એ હોબર, એ જીવન, અમાર સરપંચ પાના હરો ફેરો ને ખેમલો, એટલે સરપંચ ખરો ને આખો આખો હરી જા.
બેસો બોધવી છે તો. એ હું ઘૂસપૂસ કરતા ઘેર જઈને પંચાયત કરતા મેં લામ જઈને જાય નેકર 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 કરાજી.
હારો હારો એટલે તું આ મને હેરવી નાખે એમ ના એમ તો મારામાં પહેરી પહેરી
આવો આવો વોટ લેવા આવો, ફોર્મ ભરો એટલે આવો કણ. આમ
અમે જીવન કાઠો થઈ જા, હું તો એમ કેવું છું.
એ મેલામ પહેવા દે કેજો.
અમે તારા મેલાની મારે શું જરૂર છે?
આ તો હું
હરા તઈને હોટ છે ને અમે
હે
આમાં તમાર મેલાના તાર કેટલો વોટ છે?
હારા તઈ છે, હારા તઈ છું
એ હોરે હરા તઈ છો.
તું તાર જા, તું 350
કાઠું પડશે કાઠું.
ના ના, જીતી જજે જાહેર ભરી
ઓવા
જા
ફોરમ.
હા હા,
હેડ
જા, 350 વોટ લઈને દઈ દેજે તું તાર ધારાસભ્ય.
બે હું તો કેવું
તું તો હોર રાખ મૂર્તને
જા
જીવન,
વાળા.
જા કે ના મેલો ટચકો તો હમણાં ભોય પડે હમણાં.
બે વીઘા જમીન આગી પાછી કરે પણ ઓનો ગાભો કાઢી નાખો હશે.
અરે બે વીઘા વેચી મારીએ, બે ભાઈ ભેગા થઈ, પણ સરપંચ તો નહીં જ લાવવો તમને.
એ
પેલું મેલ્યું છે સોરાય પેલા પછી વેચવાની વાત કરજે.
તારા બાપને વેચ્યું છે, તું એ વેચી છે શેરી. હું નવું કર્યું?
હારું આવો અમે આ બધું ખરું ને સોમભાઈ?
મોરચન્યા વારો કેટલો વિલન સપન જોક
અરે વિલનમાં વિલન તાર્યો આપણે બે લડાયા.
મને અત્યારે. અને જીવન, તું મારી વાત હોબર, તું શાનો પીન જતો પેલા કારિયા પાહન?
હા કાલ જ જોતો.
હે,
ઓવા
હું ઘેર નતો એટલે
તું ઘેર નતો પણ મી હાથે નતો પીધો. આપણો મૂર્છન્ય વાળો રહ્યો ને એને કીધું તું.
આ લઈને મને ખબર પડી કે એનું રોડ હોય લાવવો હતો ને એટલે પીન સરપંચ પાન ગારો દેવરાઈ, એટલે તારો વિરોધ થયો.
ઓવા મને હું કે
એટલે સરપંચ રીહમાં સીધો આ જો આપણું હોભરે છે
કશો વાંધો નહીં, એના બાજુ રોડ લઈ ગયો પણ કેટલા દાડા રોડ પર ફરશે? અમાર મહેલામાં આવે ખબર પાડીએ તને.
રોડ નહીં, પણ અમુક તું સરપંચ એટલા દારા ઋષિ કે જીવણીયા ના હોય ને તો આ વખત ખરો ને સરપંચમાં કોઈક નવો ખેલાડી ઉભો કરવો પડશે.
હા જોઈએ છીએ હું. અરે નવો ખેલાડી ઉભો કરવાની જરૂર નહીં સોમભાઈ, તું છે ને માર ભાઈ.
હા,
ના હોય તો તું સરપંચ નું ફોર્મ ભરજે, ટેકામ તો હું શું આપણે હું કે બીજા ભરાવવું પડે?
તાણે જ આપણા બાજુ રોડ બનશે ને આપણો વિકાસ થયો. જો કે ખેમલો બકાઈ ગયો છે
કશો વાંધો નહીં, કેટલો વિકાસ કરવા છો ગામમાં અમે જોઈએ છીએ.
અને કાર્યો છો છે, કાર્યો મોને છે અમુક કીએ એટલે બીજું કોઈ હવે બીજું કોઈ નહીં.
અરે નહીં મોન તો આ મૂર્તન્ય વાળો જો કે ફરી ગયો, મને કે પીન જા.
તી કાલ ગાળો દીધી ને એ રીમોય કાન રોડ બનાવે.
હું કોઈ કાર્ય એકલા ગાળો નથી દીધી.
હા
પેલો બાબુ રો ને દોઢ ફૂટ્યો એ ઈકણ હતો તો એના ઉપર એ બગડ્યો તો
હા, તે અમરદાને રે ટમડી ખાઈ ગયા.
એમાં બે જણા એક થઈ ગયા.
અમુક ખબર પડી, પટ્ટી લઈને લોબા કરતા હતા લોબી.
કશો વાંધો નહીં, અમે એ તો કશો વાંધો નહીં સોમભાઈ, એરા હોક રોડ કરતા પણ હજી આપણા હાથમાં ઘણું છે, કશો વાંધો નહીં.
બાબુજી 300 ફૂટ થાય છે ને, બીજું રહે ને એટલે પેલી ગ્રાન્ટ આવશે ને ખેવા, એમાં પૂરું કરી દેવું, બરોબર છે?
હા, હું તો કઉ છું સરપંચ થોડું પંચાયતમાં આખું પાછું કરીને તોડી નાખો કે એટલે ટેબા સુધી એટલે થઈ જાય.
ચિંતા કરે ખેમા, હજી આ જ્યાં માલ સામાન આવે છે ને એમાં જો વધે એવું લાગે ને તો લોબો કઈ નાખશું.
હે હે, કશો વાંધો નહીં
એ કોઈ કશું ઘેર નહીં લઈ જવાનું સરપંચ ના,
મીશો ઘેર ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ.
બાબુજી. ના ઘેર નહીં લઈ જાય, કદી એ ના લઈ દો ને તમે તો ઘરના 5 રૂપિયા વાપરો એવા માણસ છો તમે તો.
અને આમ તો પાછા ખરા ને ખેમા, પેલા બે ખરા ને આમ તો કૂતરાના ફટા હોમિયામાં લડતા હતા અને આજ છે બે જણ ભેગા થઈને હોમા થઈ ગયા છે.
આ જોયા માણસો, જોયા રંગ બદલતા વાર કરી છે અરે બાબુજી. અને આપણા મેલાનું તમે વાપાય કોઈ ચકલું દેખવાનું કેવાય કર.
ના ના ખેમા, તારું કેવું માનો છો?
હા, વારે ઉઠીને જ ના પાડી દીધી, કીધું ભાઈ આપણા રોડ માપવાનો છે, કોઈ આવતા નહીં, હું મપાઈ જાઉં કે કશો વાંધો નહીં.
અરે ખેમા પ્રેમથી બધું થાય, બાકી હોમા પડે કશું ના થાય.
હા ને આમાં અત્યારે રોડ કરાવવો છે ઈવાની કન લ્યો.
કશું ના થાય, અમુ પટી ગયું હેડો.
અમુ તો ઈકણ ખરા ને રોરું એ નહીં નખાય ખેમા, અને તારા ખરા ને 10 ફૂટ જેવું ખરા ને બાકી રહેશે ને એ જો માલ એવો છે ને વધતા વધા એવો લાગે ને તો લોબો કરાવી દે. હું
અને સરપંચ અમારા આગેવાલેથી વાત આવી હતી કે સંડાસ બાથરૂમની સ્કીમ આવી છે.
ખેમા બધું ખરા ને, હું પેલા તારા મહેલથી ચાલુ થાય, બીજા તો બધા ખરા ને જીવણીઓને ટોકરી વગાડશે, વચ્ચે તો ખા ને કોઈ નહીં.
બરોબર છે સરપંચ, આવા માણસો ખરા ને ગામમાં આખો દાડો પછી પેલા ભોગા નાખતા હોય ને કોમામાં, ઈવાની તો કશું જ ના કરે, હાથે કરીને જ.
અરે તું જોને ગોમનો આગેવાન થઈ ગયો એમ કાલ ઘેર આવીને પેલા કૂતરાના પટેલ શું ભસતા હતા પાછા.
સરપંચ દારૂ પીન ગાળો દી એ ના ચાલે, બીજું બધું ચાલે.
ખેમા મને જ્યાં નર્યો ને એને જિંદગીમાં એને યાદ કરાવી દઉં હું.
મોને મોને વાત કરવી પડે દરેકને. એ
હજી તો જીવણિયાને ખરા સઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય, હજી તો ખરું કામ આપવા દે.
આ તો મને પાછા મોય ગહેલતા હતા કે ખેમલો ના પા. અરે મારે હું લડતા હતા તો તમે બે જણા.
હજી ચોમાસામાં તું જોજે કે પેલું તળાવ ભરાય લોટ દરવાજો થઈને જોઈ છે.
હા બરોબર છે, મારા રસ્તે તો નહીં હેડવા દઉં હું.
નહીં ને કરવા દેવાનો ખેમા.
મને આ જોતા નહીં વગર રોડ બનાવી છે, દાદાગીરી કરીને જાકી નેકળી થઈ તો પછી રોડ બનશે હું નેકળવા દે
ના ના, હમણાંથી પાવર બહુ કરે છે જીવન. તને સરપંચ ના થવાના હોય કેમાં ગમે તેટલા ચરાવવા આવે ને તો ચડતો ના પાછો. અત્યારે ખરા ને
હું અને એ હું વાત કરો છો સરપંચ, આપણો નફો લે કે કોઈ.
આપણા ગમ હમણાંથી ઢોલકીઓ વધી ગયા છે, શિયા બાજુ વાગને કોઈ નક્કી નહીં.
એક વિચાર કરો, બે ભાઈ ટસકે લડતા હતા, ઘણી વારમાં ભેગા થઈ ગયા એટલે ઓનો વિશ્વાસ રખાય ખરો?
હાલે એના ઉપર તું વિચારી લેજે, તારા મેલ્લામાં કોઈ એવો હોય ને જીવણીયા જે હો.
અને પાછા તમારે જેવાનું હું કી ખબર છે કે ખેમલો બધું શીખવાડે છે, ખેમલો. હા હું કહું છું એ આવું બધું કરવાનું
ના લોક શીખવાડતું છે તું ચડી જતો હોય છે.
ના ના, તે દારૂ પીને હું ગાળો દેવા આવ્યો તો
ના સરપંચ તો ગોડા હે, કોઈ સમજતા નહીં હોય.
તાણે બધી ખબર પડે છે.
ઘણી ઘંટીઓના આટા ખાધા શું હવા જીવણિયા કે.
હાથીના સરપંચ વતાબબાના જુદા હોય અને સાપબાના જુદા હોય.
ના ના, હું તો વતાઈ જ દેવું છે.
ચા પીવી છે?
ચા પીવાની જ છે ને.
અને નાસ્તો કરવો છે?
અરે નાસ્તો કઈ નાખું આજ તો?
ચિંતા કરશો ને બાબુજી બે જણા ચા નાસ્તો કરી લ્યો. હવે ના તો રોટલા બનાવી દેવરાવ ઘેર.
કેમાં સમય એવો છે તો રોટલા ખાવા આવશું.
ઓહો પાછા.
જોઈન જોઈન જીવણિયા પેલો 150 વોટ વાળો રોડ લઈ ગયો અને આપણે 350 વાળા રહી ગયા.
જોયું રહી જ કે આ જોજે મૂર્છન્ય વાળો ઓછો છે શુમલા
આ બીજું કોઈ નહીં, પેલી મનેરિયા વાળું કર્યું છે. આપણે બે લડતા રહ્યા, પેલો વાદરો ફાઈ ગયો ખેમલો.
ભાઈ, એ ઓમય ઓદરા જેવો જ છે રે, બીજું કોઈ નહીં શુમલા. પણ આપણે રહ્યા ને બે જણા લડતા રહ્યા અને રોડ એરો લઈ ગયો છે, પણ કશો વાંધો નહીં. અને ના હોય ને તો અમે એના જેવા બનો, આ ખેમલા જેવા.
હા, અમે શીખવું જ પડશે તાને.
શીખવું પડશે નહીં. શાનનો એના શેરી શેરી પૂંછડું પકડીને ફરે, પણ એના જેવી બુદ્ધિ છે તારા મોય? એક લગી રહે
નહીં બુદ્ધિ ના જે તો નહીં જ કે.
ઉપરથી હોમો લડવા આવે છે. લે ચા બાપી લે.
ના હોય તો જીવણિયા, ના હોય તો સરપંચને કહીએ જો વળી બદલી કાઢ અને પાછો આપણે બનાવી દીધો.
ના ના, કેવું તો પડશે સરપંચ બધું
અને ના માનો તો આ વખત સીધો સરપંચ મને હું લાવી મેલ લે.
ઉલાડી જ મેલવાનું છે આ વખત.
હજી એક વખત એને ચાન્સ હાલ લે આપણે.
એ બીજોનું હભરે છે પણ કશો વાંધો નહીં, આબા તો દે.
ના હાલ ખેમલો હતો વળી આપણું હોભરી જાય ને તો કીએ
ના, આપણે વાત કરવી પડશે કે આ બધું રહ્યું ને એ ખેમલાનું કાવતરું છે.
તો ચાની ચુસ્કીઓ લેવા માંડ્યા છે.
આખા ગોમનું ખોટું કરીને શાંતિથી આરા સેવા બેહીન ચા પીવું છે.
અમે ખોટું નહીં કરતા બાબુજી, તમે સરપંચને બે ખોટું કરી રહ્યા છો.
અમે તો કશું ખોટું કરતા નહીં, તમે બે કૂતરા છો આ સુધી લડતા હતા અને અમે ભેગા બેહીન ચા પીવું છે.
જે
એટલે નહીં
એટલે તમારો કોઈ વિશ્વાસ રાખે દોણાનો?
અમારો વિશ્વાસ રખાય પણ પેલા મૂર્છન્ય વાળાનો વિશ્વાસ ના રાખતા.
એનો ના રાખતા
ઓવા
જીવન અમાર તો એનો જ વિશ્વાસ રાખવો છે. તને મેલ્યો લાફો તો આ ચાંદ બા ઊંધું થઈ જશે. કાલ દારૂ પીને આવીને કોને કહેતો તો લે આગેવાન ને કે દોઢ ફૂટ્યો નો હોન કે કાળિયો સરપંચ ને આવું જેમ તે બોલતો હતો ને, તારા ઈકણ કોણ રોડ કરે લે?
એ તો એ મૂર્છન્ય વાળા, એ તો ખેમાઈ કીધું તું બધું.
બીજોનો વિશ્વાસ રાખવા હારો જીવન, પણ તારો હાથ પેઢી સુધી નહીં રાખવાનો.
સરપંચ. જો જીવન ખરો ને ના બોલો, પણ પેલો મૂર્છન્ય વાળો ખરો ને એને પૈન મોકલ્યો તો એટલે ગારો તમને દીધી છે અને એ બેભોન મો ને કિન્ન ના દે યાર.
એટલે એમ નહીં, આ એનું છોકરું છે, ધાવતો છે હજી તો પછી
એટલે તો કરંટ હતો ને એટલે દીધી છે.
ના ના, અમે કરંટ નો શોટ અડી ગયો છે આમ.
એટલા સરપંચ ઓમાં એવું છે તો મને ખેમલો કે ખબર હે, તારે એક રોડ ના બનવા દેવો હોય ને તો ના હોય તો બે પેક મારીને જા સરપંચ ના ઘેર અને થોતા હે ગાળો દેજે બરોબર નહીં એટલે રા રોડ માપવાય નહીં આવે.
હા, તે માપે ને માપી લીધો રોડ તો.
બરોબર છે. આયા માપ્પા તારા ઈકણ આયા માપ્પા કે ના આવ આવતા છી.
પણ હું તો કેવું કે કેન્સલ કરો ને બનાવી દો ને અમારી.
પણ મારો વાંક નહીં,
આમાં તમે મારા લિસ્ટમાં જે ખરા ને કેન્સલ થઈ જાય, જેમ પેલી બેંકમાં લાલ લીટી વાગે ને એમ તમારા મેલામાં લાલ લીટી.
હો પણ તું એ ખરો ને અમાર લિસ્ટમાં કેન્સલ, અમુક વોટ નહીં મળે.
હા, તારા વોટની મારા જરૂર નહીં.
હા
ઓભળ
સોના મને ચાની ચુસ્કીઓ મારે જામ
સોમલા હોભળી લે, ખોન ખજૂરાને હો પગ હોય, બે ચાર ભઈ જોય કે બે ચાર પડી જોય તો કોઈ હેડે જાય, એને
તો આમ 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 કરતો હેડ્યો તો જાય.
પણ અમે ખરા ને
ફરક ના પડે.
આમાં ફરક પડશે.
જીવન બધા પગ ભાગી નાખવાના.
આમાં બધા ભાજી નાખવા છે.
તમે તાર ભાગી નાખજો જો.
એટલે ખોન કચું
અને
તમારા પગની પેલા વર રાખો, ભાઈ જશે.
નહીં પડ્યો રહે.
આ ચૂંટણી આવે ને એટલે તમે તાર લડી જ લેજો અને હરાઈ દેજો.
હા હા લડી જ લેવાની જ છે
હા હા, જો મોટા આગેવાન થઈ ગયા છો,
જો
વટ કે સાથ.
ખબર છે બધી.
અરે આગેવાન છીએ.
ઓ
આ જોજો
જો યણમાંથી કે અમે જ સરપંચ બનાવી દેવું.
સરપંચ એના બાબુજી રહ્યા ને પાછળ ને પાછળ પૂંછડું પકડી ફરે છે ને.
જીવન તમે ઓછા તો નહીં જ, તમે ઘણો સપોર્ટ કરી મોએ સરપંચમાં તને જીતી ગયો તો, નકર તારે શોય મજૂરી કરતો હોત.
પણ આવી ચો ખબર હતી કે આ હોમાં પડશી?
હા આ બધું પથ્થરની ફારી હોય ને તો આ ખેમલાય.
આમાં ખબર પડી. આમાં તમે એના શેરી શેરી ફરતા હતા ને શીસડી ખાવા,
પણ મારા જેટલું ભેગું રહેતું જોજે, આ મને મારા અંગાત એવું કરીને જોવા રહ્યો.
કશો વાંધો નહીં, કરવા દે રોડ. પણ અમે ચૂંટણી આવે છે કે?
મોરચન્યા વાળા અમે તો કે જરૂર પડશે આવશો સોમા કાકા પાન દોડતા ને દોડતા.